નમસ્કાર, BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, કેટલાક સમય પહેલા પૂર જેવી પરિસ્થિતિનું પણ નિર્માણ થયું પાદરા તાલુકામાં. સાથે સાથે જ વધુ પડતા પવન, કહી શકાય કે વધુ પડતી ઝડપે પવન ફૂંકાતાની સાથે જ પાદરાના અનેકો અનેક વિસ્તારમાં ઝાડ પડી જવાની ઘટનાઓ સર્જાઈ હતી, જેમાં સેજાકુવાથી લઈ સાધી સુધી અસંખ્ય ઝાડ પડી ગયા હતા, વૃક્ષોને ભારે નુકસાન થયું હતું. ત્યારે જ એ જ સમયમાં એક લીમડું, કહી શકાય કે એક ઝાડ હતું જેને ભારે નુકસાન પણ થયું ને એક તરફ નમી ગયું હતું. ક્યાંક ને ક્યાંક સ્થાનિકોને નુકસાન થાય તે પ્રકારની ભીતિ હતી, ત્યારે સ્થાનિકોમાંથી જ કેટલાક લોકો દ્વારા તેને કાપી નાખવામાં આવ્યું, જે લોકોને નુકસાન કરે નડતરરૂપ વૃક્ષ હતું. ત્યારે સ્થાનિકોના હાલ આક્ષેપ છે કે તેઓ સાથે તે જ બાબતને લઈને ક્યાંક ને ક્યાંક મામલતદાર કચેરી દ્વારા ક્યાંક અન્યાય થયો છે. શું બનાવ છે, કઈ તારીખનો બનાવ છે, કેવા પ્રકારની આખી સમગ્ર ઘટના છે?
સાહેબ, તારીખ તો સાહેબ આપણે તારીખ તો યાદ નથી, પરંતુ જેમને હમણાં વાવાઝોડું આવ્યું, ભારે અતિશય ભારે વાવાઝોડું આવ્યું, ત્યારે આ અમારું ઝાડ છે, આમલીનું ઝાડ હતું, એ બહુ જૂનું હતું, પરંતુ એ પવનના કારણે નમી ગઈ, એટલે અમારે પંચાયતને જાણ કરવી પડી અને પછી એને કટિંગ કરાવવી પડી. અને અમારા જે મકાનો છે, આ લાઇનમાં ચારથી પાંચ મકાનો છે, એમાં એક મકાનની અંદર દસ દસ વસ્તી રહે છે, ઘર રહે છે, છોકરાઓ રહે છે, બરાબર, બૈરા રહે છે. હવે એમની પર પડી હતા વસ્તુ જૂની અને બધા મરી ગયા તો જીવતા કરીને આપવાના હતા. હે, હમણાં પીપળી ગામમાં પણ એક પણ છોકરો મરી ગયો, બરાબર, એનું શું થયું? હે, અમારા મકાન તૂટી જાય તો અમને કોણ બનાવી આપવાનું હતું?
કયું કયું ફળિયું છે આ?
આ છે જૂની કોલોની, સીધાકુવા ગામ પંચાયત.
શું ઝાડની સમસ્યા શું હતી?
જામ ઝાડની સમસ્યા તે હતી તે જે ઝાડ છે ને એ અમારા મકાનથી બે એક એક ફૂટ એ લંબાઈ છૂટી ગઈ હતી, એટલે અમને ખબર પડી કે આ ઝાડ ગમે ત્યારે પડી શકે છે. માનો કે દિવસો તો અમે આપણે બહાર પણ રહી શકીએ, પણ રાતે કોઈ પડી જાય અચાનક અને અમે મરી જઈએ તો જવાબદારી કોણ લેશે, બરાબર? એટલે હું તો એવું કહું છું કે પંચાયતને અમે જાણ કરી અને પંચાયત આવી અને પછી અમારા ભાઈ છે મુકેશભાઈ કરીને, એમણે જતા હતા, એટલે અમે કીધું કે ભાઈ આવી સ્થિતિ છે, અમને બચાવવા માટે તમે આવો. તો પંચાયતને મજૂરી પેટે કે ભાઈ આ ઝાડ તારે કાપવાનું છે, તને જે મજૂરી થશે તે તને મળી જશે, બાકી આ વેચવા માટે તો એમને નહીં જ રાખ્યું. અને જે આ નડતર રૂપ હતું તે રસ્તા વચ્ચે આ ઝાડ પડ્યું હતું, એટલે પડ્યું હતું એટલે આવવા જવા માટે બહુ તકલીફ હતી. આ તકલીફ હતી એટલા માટે એ કટિંગ કરાવવું પડ્યું. કટિંગ કર્યા પછી એ મેકે પણ કહી, એટલે મેં ટ્રેક્ટર ભર્યું,
પછી શું થયું?
પછી બધી એ ચાલુ થઈ ગયું. હવે
મામલતદારે શું કીધું?
મામલતદાર સાહેબે જોવાની છે, જોવું હોય તો રૂબરૂ આવીને જોઈ લો અહીંયા કે અમારી સ્થિતિ કેવી છે. અહીંયા જાણી જોઈને તો કોઈ કાપ્યું નથી.
ફરિયાદ કોઈએ કરી છે?
ફરિયાદ કરી છે ને સૈયદ મહેબૂબ અલી, એવી કરી છે કે આંબલીનું કોઈ નુકસાન હતું છતાં એ કાપી નાખી વેચવા માટે, એવા આક્ષેપો લગાયા છે.
કેવી ફરિયાદ કરી? દર્શક મિત્રો, આ પાદરા તાલુકાના સેજાકુવા ગામનો બનાવ એવો છે કે સૈયદ મહેબૂબ અલી નામના જે તે ફરિયાદી છે તેઓ દ્વારા પાદરા મામલતદાર કચેરીમાં ફરિયાદ કરવામાં આવી કે આંબલીનું જે ઝાડ હતું તેને કોઈપણ પ્રકારનું નુકસાન નહોતું, છતાંય કાપી નાખવામાં આવ્યું. વૃક્ષ કહી શકાય કે નિકંદન તેનું કરવામાં આવ્યું અને વૃક્ષને નુકસાન કરવામાં આવ્યું, કાપીને તેને વેચાણ કરવામાં આ પ્રકારની ફરિયાદ મામલતદાર કચેરીએ કરવામાં આવી છે. ત્યારે આ પ્રકારની ફરિયાદ જે છે કેટલા અંશે સાચી છે, શું પરિસ્થિતિ થઈ, ખરેખર વૃક્ષને વેચવામાં આવ્યું છે અને જો ખરેખર વેચવામાં આવ્યું હોત તો અત્યાર સુધી અહીંયા આગળ આ વૃક્ષ પડ્યું ના હોત. આપણી સાથે આગેવાન સૈયદ અલી બાપુ છે. બાપુ, શું સમગ્ર બનાવ છે? કેટલું કેટલા વર્ષ જૂનું ઝાડ હતું, કેમ કાપવું પડ્યું, કોના દ્વારા કાપવામાં આવ્યું, ફરિયાદ મહેબૂબ અલીએ જે કરી છે કેટલી સાચી છે, મામલતદાર કક્ષાએથી શું જવાબો માંગ્યા છે, કેવા પ્રકારની તપાસો હાલ ચાલી રહી છે અને જે તે પવન ફૂંકાયો, ભારે ઝડપે ફૂંકાયો હતો ત્યારે કેટલા ઝાડ બીજા પણ પડી ગયા હતા અને આખો બનાવ શું છે?
હવે સત્યાવીસ તારીખના દિવસે લતીપરાથી સાદી હોરી કોઈ જવાનો રસ્તો નહોતો, એવા ઝાડ પડી ગયા હતા અને આ આંબલી તે જ દિવસે મકાનો પર નમી ગઈ હતી. નમી ગઈ એટલે આ લોકો મારા પાસે આવ્યા. મારા પાસે આવ્યા એટલે મેં કીધું કે ભાઈ હું તાલુકામાં છે, મારે કોઈ લેવા દેવા નહીં, તમે સરપંચ પાસે જાઓ. અને સરપંચ પાસે ગયા આ લોકો. પછી સરપંચ પાસે ગયા અને આ મુકેશભાઈને કીધું કે ભાઈ કાપીને સાઈડમાં આંબલી મેલો, બરાબર, હવે આપણે પછી ઠરાવ મરાવ થાય, બરાબર, એની અપસેટ કિંમત નીકળે પછી આપણે આંબલી આપીશું. આ લોકોએ રસ્તો આપણે નહોતો એટલે આ જ કોલોનીવાળાએ બરાબર મુકેશભાઈને એવું કીધું કે ભાઈ આ તું અમે આપણે રસ્તો આપણે કર અને તું લાકડો ઉઠાઈ લે, બરાબર. એટલે લાકડો આ લોકોએ આપણે જે ઉઠાયા અને આ મહેબૂબભાઈએ પકડાઈ દીધા. જાગૃત વ્યક્તિ છે એ બરાબર છે, પણ એમને કોઈ આ કોલોનીના વ્યક્તિની કોઈ લાગણી નથી, કેમ કે અહીં સત્તર વોટથી આપણે લાયેલા છે, ચૂંટણીમાં ડેપ્યુટી સરપંચ થઈને સત્તર વોટ આપણે લાયા, એ શરમજનક વ્યક્તિ છે અને એમને વિકાસમાં કે કોઈને જાન બચાવવામાં કોઈ રસ નથી, એમને વિરોધ પક્ષમાં જ રસ છે. આ કોલોનીમાં પાંચ વ્યક્તિ એવું કહી દે આવીને કે આ આમલી નમી નથી અને આમલી કાપી નાખી છે પંચાયતે. પંચાયત એવી કંઈ અનગઢ નથી કે લીલો ઝાડ પાડી દે. અગાઉ મામલતદારશ્રીને આજથી આપણે બે હજાર ત્રેવીસમાં ઠરાવ થયેલો હતો, ગ્રામસભામાં બી ઠરાવ થયેલો હતો, એની અપસેટ કિંમત કાઢવા માટે મામલતદાર સાહેબને લેખિતમાં પંચાયતે જાણ કરી હતી અને એ પંચાયતને લેખિતમાં જાણ કરી અને મામલતદાર સાહેબને કે આપણે રૂબરૂ બી મળ્યા હતા કે ભાઈ આ આમલી પડવાથી નુકસાન થાય એવું છે. અમે નાયબ મામલતદાર સાહેબને મળ્યા હતા, ત્યાં કે કંઈ વાંધો નહીં, ઉપર મોકલી દે, પણ આઠ મહિનાથી કશું થયું નથી.
સહેદલ, કેટલા કેટલા વર્ષોથી આ આમલી પડી જવાની ભીતિ હતી, કેવું નુકસાન થતું હતું અને ચોક્કસથી શું કોઈપણ પ્રકારે કોઈ અધિકારીને અગાઉ જાણકારી કરવામાં આવી છે, એની મંજૂરી માંગવામાં આવી હતી કાપવા માટે?
અગાઉ મામલતદાર સાહેબને લગભગ બે હજાર ત્રેવીસમાં મંજૂરી માંગવામાં આપે આપણે આવેલી હતી. આ પંચાયતે પંચાયતે ઠરાવ બી આપેલો હતો. અગાઉ ગ્રામ સભામાં બી ઠરાવ થયેલો હતો. એ મહેબૂબભાઈ ડેપ્યુટી સરપંચ હતા તારે બી પંચાયતે ઠરાવ કરેલું છે. એ હું રૂબરૂ બતાડું એમને, એ વિરોધ કરે છે જે વ્યક્તિ, એમને રૂબરૂ એ સભ્ય હતા તારે ઠરાવ થયેલો છે અને એ રૂબરૂ પંચાયતના ચોપડામાં મામલતદાર સાહેબ આવીને જોવે અને તપાસ કરે.
એટલે અગાઉ મંજૂરી માંગવામાં આવી હતી, મંજૂરી મળેલ નથી.
હા, અગાઉ બે વખત મંજૂરી માંગવા માંગી આવી હતી. હું સરપંચ હતો તારે પણ, કેમ કે આ આમલી પોલી છે, આ આમલી એકદમ પોલી અને પડી જાય એવી પોઝિશન છે અને બીજી આંબલીઓ બી પડી ગઈ છે. આપણે પરમિશન માગી છે, ચાર આંબલીની પરમિશન માગી હતી, એને ચારે ચાર આપણે આંબલીના જીવનું જોખમ હતું. બીજી આંબલી તો પડી જ ગઈ છે, એ એ એ નથી ઉઠાવીને આ આંબલી કા કાપીને આપણે પંચાયતે કમ કમ કે પબ્લિકનો રસ્તો કરવા માટે વેપારી આ કોલોનીવાળાએ કીધું ને આપણે જે વ્યક્તિ ખરો બરાબર જે મજૂરી કરવામાં મુકેશ, એ મુકેશે ઉઠાવી લીધી બરાબર. એમાં પંચાયતનો શું ગુનો છે? અને આ લોકો પંચાયતને ભેરવવા જાય છે કે પંચાયત ભેરવ એટલે આપણે ચૂંટણી આવે ને આપણે ફરી નંબર ખાય, પણ એ સપના ના જોવે બરાબર, કેમ કે સત્તર વોટ લાયા છે, એ જિંદગીમાં નથી જીતવાના.
એટલે રાજકીય રાગદ્વેષ રાખીને આ પર પરિસ્થિતિ નિર્માણ
હા, રાજકીય રાજદ્વેષ. અને એ અગાઉ પાંચ વર્ષ પર અમારા ગામમાં પાંચ વર્ષ સરપંચ હતા, એટલે પાંચ વર્ષ ગામમાં પોલીસની ગાડી અહીંયા જ પડી રહેતી હતી. આજે એ ગયા પછી છે ને અમારા ગામમાં કોઈ પોલીસ નથી આવતી, નહીં તો એ સરપંચ હતા તે પોલીસ અહીંયા જ ગામમાં જ ડબ્બો પડ્યો.
ધમાલો થતી હતી.
હા, ધમાલો થતી હતી, પંચાયત પર અરજીઓ થતી હતી બરાબર. એમને કોઈ વિકાસમાં રસ નહીં તો આ પંચાયત છેલ્લા આપણે બે વર્ષમાં ગામમાં દસ લાખનું સોલર નખાયું, ગામના વિકાસમાં લગભગ પચાસ લાખ રૂપિયાની ગ્રાન્ટમાં કામ કર્યું. વિકાસમાં અમોને રસ છે આ પંચાયતને, અને આ પંચાયતને આપણે પૂરેપૂરો સાચા કામમાં અમે સહયોગ આપીએ છીએ.
ચોક્કસથી મિત્રો, સમગ્ર માહિતી એટલી જ છે, સમગ્ર બાબત એ જ છે કે પાદરા તાલુકાના વડો કહી શકાય કે પાદરા તાલુકાનું સેજાકુવા ગામ છે ને, સેજાકુવા ગામનું એક ફળિયું છે, નવીનગર વિસ્તાર છે અને ત્યાં ચોક્કસથી એક લીંબડીનું જે કહી શકાય એક આંબલીનું આંબલીનું ઝાડ હતું ને જે વર્ષો જૂનું હતું ને ક્યાંક ને ક્યાંક એ ખરાબ થઈ ચૂકેલું ઝાડ હતું ને એ ઝાડ એક તરફ નમી ગયું હતું અને જે ભારે પવન ફૂંકાયો હતો તે સમયે કોઈક પણ વ્યક્તિ અથવા ફળિયાને ભારે નુકસાન થાય તે પ્રકારની ભીતિને લઈને ફળિયાના લોકો દ્વારા ક્યાંક ને ક્યાંક એ વૃક્ષને કાપવામાં આવ્યું. ત્યારબાદ તેના જે ડાળખીઓ છે તેને ટ્રેક્ટરમાં તેને ભરી અને તેના લાકડા જે છે અન્ય વ્યક્તિ દ્વારા ખસેડવામાં આવ્યા. આ જ બાબતની ફરિયાદ જે છે પાદરા તાલુકાના સેજાકુવા ગામના મહેમૂદભાઈ જે છે તેઓ દ્વારા પાદરા મામલતદાર કક્ષાએ એ ફરિયાદ કરવામાં આવી છે. પરંતુ સમગ્ર સ્થાનિકો તેમજ કહી શકાય કે આગેવાનોનું કહેવું એવું છે કે જે પણ ફરિયાદ કરવામાં આવી છે તે ફરિયાદમાં કરવામાં આવેલા શબ્દો જે છે એ ખરેખર ખોટા છે. વૃક્ષને કાપવામાં ભલે આવ્યું છે, પરંતુ તેની અગાઉ બે વખત મંજૂરી માંગવામાં આવી હતી, જોકે મંજૂરી મળેલ ન હતી. છતાં પણ સ્થાનિકોને એ ભીતિ હતી કે વૃક્ષ જે છે, ઝાડ જે છે એ તેઓના ઘરો ઉપર પડશે અને ભવિષ્યમાં કહી શકાય કે મોતને પણ ભેટવું પડે એ પ્રકારની પરિસ્થિતિ થશે. આ જ પ્રકારની બીકને લઈ સ્થાનિકો દ્વારા જે છે તે તે એ વૃક્ષને કાપી નાખવામાં આવ્યું. તેને લઈને જે છે ગામના એક વ્યક્તિ દ્વારા અરજી કરવામાં આવી હતી. અહીંયા આગળ આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે તમામ એ ગામના સ્થાનિકો, ફળિયાના જે સ્થાનિકો છે એ તમામ સ્થાનિકો પણ અહીંયા આગળ ઉપલબ્ધ છે અને સ્થાનિકો પણ આ જ પ્રકારની જે છે એ વાત કરી રહ્યા છે.
હજુ બતાવજો.
જે પ્રકારે આપણે શું અહીંયા આગળ જોઈ રહ્યા છે, હું જે વૃક્ષની વાત કરી રહ્યો છું મિત્રો, એ આ જ વૃક્ષ છે ને આ જ વૃક્ષને લઈને પાદરા મામલતદાર કચેરી ખાતે ફરિયાદ ચાલી રહી છે. મામલતદારશ્રી પર આક્ષેપ કરવામાં આવ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એ અધિકારીશ્રી છે ને તેઓ પણ તમામ બાબતને ચોક્કસાઈપૂર્વક તપાસ્યા વગર કોઈપણ નિર્ણય નથી લેતા હોતા. ત્યારે સ્થાનિકોની નારાજગી વ્યાજબી છે, પરંતુ અધિકારી પોતાના કહી શકાય કે નિયમો પ્રમાણે જ કામ કરતા હોય છે અને યુવા મામલતદાર પાદરાના છે ત્યારે શું પરિસ્થિતિ શું હતી?
આ આમલી પવન વાવાઝોડું આવ્યું, એક વેત આમલી ખસી જાય તો અમે પંચાયતને બતાવી કે આને તાત્કાલો તમે ફેસલો કરો, નકર અમારો અમારું કોઈ નક્કી નહીં કે આ આમલી કે બાજુ પડી શકે. એટલા લીધે અમે આમલીની પંચાયતને જણાય કરી અને આમલીએ તાત્કાલિક આ પંચાયતે કદમ લીધી. પંચાયતનો અમે કોઈ દોષ છે નહીં અને આ ખોટું વિરોધપણું કરી અને પંચાયતને નીચે પાડે એ ખોટું કહેવાય સાહેબ. અને અમોને જીવ બચાવ્યા તે એમનું ભગવાન ભલું કરશે. અને સાચી વાતમાં આપણે ખોટું બોલવાનું ગમતું નહીં.
એટલે શું આ પડી જાય એવી હતી એમ?
હા, પડી જાય એવી હતી. અમે જોઈ કે અહીંયા તો આંબલી ખહી જાય છે એટલે અમે વાત કરી બસ.
શું કહેશો, કેટલું નુકસાન થયું હતું? પડે એવી પરિસ્થિતિ હતી?
પાંચ ઘરોને નુકસાન થાય એવું બધું. જો આમ પડી હોત તો. એ તો હા, આ બાજુ પડી હોત તો પેલાનું નુકસાન થાય.
એ બે ઘર જાત.
એટલે અમે જણાવ્યું.
ચોક્કસથી સ્થાનિકો કહી રહ્યા છે કે ભવિષ્યમાં પણ નુકસાન થાય તે પ્રકારની પરિસ્થિતિ જે છે એ હતી, એના કારણે ક્યાંક ને ક્યાંક આ વૃક્ષ કાપવામાં આવ્યું. પરંતુ ગામના એક સ્થાનિક દ્વારા જે છે ફરિયાદ કરવામાં આવી છે, જેનો સમગ્ર વિવાદ થયો છે. શું કહેવાય?
સાહેબ, બનાવ એવો બન્યો કે આ આમલી એક બાજુની અંદર નમી ગઈ હતી અને અમારા જીવને જોખમ હતું, એટલે અમે ગ્રામ પંચાયતને જાણ કરી કે સાહેબ, આનો તાત્કાલિક તમે નિકાલ કરો. બાકી જો આ બાજુમાં જો આ મકાનો છે, જો મકાનો બાજુ નમી હોત તો ઓછામાં ઓછા સાતથી આઠ ઘરને લઈ લેત. આજે ઓછામાં ઓછી પચીસ ફૂટ દૂર છે મારું ઘર, તો ત્યાં આગળ પણ ત્યાં આગળ મારા મારા મકાનની ઉપર પણ જ્યાં આગળ ઝાડ પડેલ છે, જે તમે જોઈ શકો છો. બસ અમે આટલા માટે પંચાયતને અમે જાણ કરી હતી બધા ભેગા થઈને.
મંજૂરી પણ મંજૂરી પણ માંગી હતી અગાઉ?
ના, એ મંજૂરી તો ખબર નથી, પણ એમ કહે કે અમે પંચાયતને જાણ કરી, પછી પંચાયતે એની કાર્યવાહી કરી છે.
અરજી આલેલી છે,
હા.
અરજી આલેલી છે.
ચોક્કસથી સમગ્ર રહીશોનું એવું કહેવું છે કે આમલીનું જે પણ ઝાડ છે એ ભવિષ્યમાં નુકસાન કરે તેવી ભીતિ હતી, બીક હતી અને જે તે સમયે જે વધારે પવન ફૂંકાયો અને વાવાઝોડા જેવી જે પરિસ્થિતિ થઈ હતી, જેમાં આંબલીનું ઝાડ જે છે એ ઘણું જગ્યામાં ખસી ગયું હતું, પડી જાય તેવી પરિસ્થિતિ હતી, તેને લઈને તેને કાપવામાં આવ્યું. પરંતુ ગામના જ મહેબૂબભાઈ નામના વ્યક્તિ દ્વારા કહી શકાય કે ફરિયાદ કરવામાં આવી કે આ વૃક્ષો કાપવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે, ત્યારે રાજકીય રાગદ્વેષ રાખીને તેઓએ ફરિયાદ કરી છે તે પ્રકારની વાત જે છે એ ગામના પણ સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે. ત્યારે પાદરા મામલતદાર શ્રી આ બાબતે શું નિર્ણય લે છે તે પણ એક જોવાનું રહ્યું.